આજે આપણે ઇતિહાસમાં મગધ રાજ્યના શાસન પહેલાંનો ઇતિહાસની જાણકારી મેળવીએ. તો મગધ રાજ્ય પહેલાં જે રાજાશાહી હતી, રાજ્ય સ્થાપના થઈ હતી, તે વિશેની જાણકારી મેળવીએ તો પ્રથમ હયંક વંશ આવે છે. હયંક વંશમાં બિંબિસાર, અજાતશત્રુ, ઉદયની, નાગદશક જેવા રાજાઓએ શાસન કર્યું હતું. ત્યાર પછી શિશુનાગ વંશ આવે છે. શિશુવંશના પછીના રાજાઓમાં શિશુનાગ, કાલાશોક અને નંદીવર્ધન આવે છે. ત્યાર પછી નંદવંશની શરૂઆત થાય છે. નંદવંશમાં મહાપનંદ અને ધનાનંદ આવે છે, જેને આપણે હવે વિગતવાર ચર્ચા કરીએ અથવા સમજીએ તો હયંક વંશ વિશે આપણે પ્રથમ જાણીએ. મગધ રાજ્યના શરૂઆતના ઇતિહાસની જાણકારી મહાભારતમાંથી મળે છે. મહાભારત કાળમાં મગધ શાસક જરાસંઘ તથા બૃહરથ હતા. મગધની શરૂઆતની રાજધાની ગિરિવ્રજ હતી. ત્યાર પછી બિંબસાર ગાદી પર આવે છે. બિંબિસારે હયંક વંશની સ્થાપના કરેલી. બિંબસાર ઈસવીસન પૂર્વે 544માં મગધની ગાદી પર બેઠો. બિંબસાર શ્રેણિક નામથી પણ ઓળખાય છે. બિંબસારની ત્રણ પત્નીઓ હતી: મહાકોસલા, ચેલના, ભદ્ર નરેશની પુત્રી ખેમા. બિંબસારે અંગ રાજા બ્રહ્મદત્તને હરાવ્યો હતો. બિંબસાર બૌદ્ધ ધર્મ અનુયાયી હતો. બિંબસારે રાજગૃહ નગરનું નિર્માણ કર્યું હતું. રાજગૃહ નગરના યોજનાકાર, વાસ્તુકાર મહાગોવિંદ હતા. બિંબસારે જીવકને અવંતી નરેશ પ્રદ્યોતની સારવાર માટે મોકલ્યો હતો.
બિંબિસારની હત્યા તેના પુત્ર અજાતશત્રુએ ઈસવીસન પૂર્વે 493માં કરી હતી. હવે આપણે જોઈએ અજાતશત્રુ વિશેની વિગત માહિતી મેળવીએ તો અજાતશત્રુ ઈસવીસન 492 પૂર્વ ગાદી પર બેઠો હતો. પિતૃહત્યા. અજાતશત્રુનું બીજું નામ કૃણિક હતું. અજાતશત્રુએ ગૌતમ બુદ્ધના પિતરાઈ ભાઈ દેવદત્તના કહેવાથી તેના પિતાની હત્યા કરી હતી. અજાતશત્રુના લગ્ન કોસલ નરેશની પુત્રી વજીરા સાથે થયા હતા. અજાતશત્રુનો સુયોગ્ય મંત્રી વરસ્કાર હતો. લચ્છવી ગણરાજ્યને અજાતશત્રુએ મગધમાં ભેળવી દીધું હતું. વ્રજી સંઘમાં વેરભાવ વિખવાદ અજાતશત્રુના મંત્રી વત્સકરે નાખ્યો હતો. અજાતશત્રુ જૈન ધર્મનો અનુયાયી હતો. અજાતશત્રુએ રાજગૃહમાં વિશાળ સ્તૂપનું નિર્માણ કરાવ્યું હતું. અજાતશત્રુએ યુદ્ધમાં મહાશિલાકંટક અને રથ મુસળ નામના બે શસ્ત્રોનો ઉપયોગ કર્યો હતો. અજાતશત્રુની હત્યા તેના પુત્ર ઉદયનીએ ઈસવીસન 461માં કરી હતી. ઉદયની તેની રાજધાની પાટલીપુત્રમાં બનાવી હતી. ઉદયની જૈન ધર્મનો અનુયાયી હતો. હયંક વંશનો છેલ્લો શાસક નાગદશક હતો. હવે આપણે શિશુનાગ વિશે, શિશુનાગ વંશના વંશ વિશેની વિગત મેળવીએ અથવા જાણીએ. નાગદશકની હત્યા એટલે કે હયંક વંશના છેલ્લા રાજા નાગદશકની હત્યા તેના અમાત્ય શિશુનાગે કરી હતી. શિશુનાગ વંશની સ્થાપના શિશુનાગે ઈસવીસન પૂર્વે 412માં કરી હતી. શિશુનાગે અવંતી રાજ્યને મગધમાં ભેળવ્યું હતું. શિશુનાગે તેની રાજધાની વ્રજી એટલે વૈશાલીમાં બનાવી હતી. શિશુનાગ વંશનો ચક્રવર્તી શાસક કાલાશોક ઈસવીસન પૂર્વે 394માં થયો હતો. કાલાશોકે પોતાની રાજધાની પાટલીપુત્રમાં બનાવી હતી.
કાલાશોકના શાસનકાળમાં વૈશાલીમાં દ્વિતીય બુદ્ધ સંગીની નું આયોજન થયું હતું. શિશુનાગ વંશનો અંતિમ રાજા નંદીવર્ધન હતો. હવે આપણે નંદ વંશ વિશેની જાણકારી મેળવીએ. નંદ વંશનો સ્થાપક મહાપદ્મ નંદ હતો. પુરાણ અને જૈન સાહિત્ય અનુસાર આ પહેલો બિનક્ષત્રિય રાજા હતો. તે વાળંદ જાતિનો હતો. મહાપદ્મ નંદે એકરાટ, સર્વશાસ્ત્રાક્ત એટલે કે ક્ષત્રિયોનો નાશ કરનાર અને દ્વિતીય પરશુરામની ઉપાધિ મેળવી હતી. મહાપદ્મનંદને કલિંગને જીત્યું હતું તથા વિદ્રોહી કોસલનું દમન કર્યું હતું. સિકંદરનો સમકાલીન શાસક ધનાનંદ હતો. નંદવંશનો અંતિમ શાસક પણ ધનાનંદ હતો. નંદવંશનો વિનાશ ચંદ્રગુપ્ત મૌર્ય અને ચાણક્યએ કર્યો હતો. નંદવંશ સૌથી વધારે ધનવાન રાજ્ય અને વિશાળ સેના માટે મશહૂર હતું. નંદવંશ પહેલાના કેટલાક બિનક્ષત્રિય રાજવંશોમાંથી એક હતો. નંદોને ભારતના પહેલા સામ્રાજ્ય નિર્માતાઓની સંજ્ઞા મળી હતી. મગધ સામ્રાજ્યના પ્રભુત્વ અને માલિકીના કારણો જાણીએ થોડા તો મગધની ભૌતિક સ્થિતિ એક મજબૂત આધાર આપ્યો હતો. મગધની પ્રાકૃતિક સંપત્તિ લોખંડ અને તાંબાથી ખાણોથી ભરપૂર હતી. તેમજ તેના જંગલોમાંથી લાકડું, યુદ્ધ માટે હાથી મળતા હતા. બિંબિસાર, અજાતશત્રુ, મહાપદ્મ જેવા શાસકોએ રાજનીતિની મહત્વાકાંક્ષાઓનો આધાર મગધની સંપત્તિ પરથી જાણી શકાય છે. તો આજે આપણે આ મગધ વંશ રાજ્યની શાસન પહેલાંનો ઇતિહાસની જાણકારી આપણે મેળવી. હવે પછી આગળનો પિરિયડમાં અન્ય વિગત મેળવશું. ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.